નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
મોડાસામાં મેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ કરવાના મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થતા આરોગ્ય અધિકારીઓ અને પાલિકાના અધિકારીઓ હરકતમાં આવ્યા છે. મોડાસા શહેરના માલપુર રોડ પરથી કે એન શાહ અને કલરવ સ્કૂલ જવાના માર્ગ પરની ખુલ્લી જગ્યામાં ગુજરાત સરકાર લખેલ મેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકેલી હાલતમાં જોવા મળ્યો હતો. આ અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થયા બાદ મોડાસા આરોગ્ય તંત્રના અધિકારીઓ હરકતમાં આવ્યા હતા. મોડાસા આરોગ્ય અને નગરપાલિકાની સેનેટરી ટીમ ઘટના સ્થળે જઈ પહોંચી હતી અને જ્યાં મેડિકલ વેસ્ટનો જથ્થો ઉપાડીને તેની નાશ કરવાની કામગીરી સાથે જિલ્લા આરોગ્ય અધિકારીને જવાબ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લા પંથકમાં અજાણ્યા શખ્સો દ્વારા મેડિકલ વેસ્ટનો જથ્થો ખુલ્લેઆમ ફેંકી દેવાતા નગરજનોના સ્વાસ્થ્ય સાથે સામે પણ ગંભીર ચેડા થતા હોવાની ઘટનાઓ ઊભી થઈ રહી છે. ત્યારે આવા શખ્સો સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી પણ માંગ ઉઠી છે. અરવલ્લીથી Kapil Patel, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.